રોડ જ નહીં પરંતુ દરિયાની સુરક્ષા પણ વધારા જોવા મળી રહી છે. દિલ્હીની ઘટના બાદ ગુજરાત એલર્ટ પર છે, ત્યારે રોડ માર્ગે તો સુરક્ષા વધારી દેવામાં આવી, સાથે દરિયામાં પણ કોઈ હલચલ થાય તો પકડી પાડવા માટે દરિયામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો. નવસારીના દરિયામાં મરીન કમાન્ડો દ્વારા નવસારીના ધોલાઈ બંદરે બસોથી વધુ ફિશિંગ બોટનું ચેકિંગ હાથ ધર્યું. દરિયા વિસ્તારમાંથી ફિશિંગ બોટને આવતી બસોથી વધુ બોટો ઉપર માછીમારોના ડોક્યુમેન્ટ તેમજ ફિશિંગ બોટના લાયસન્સ સહિતની ડોક્યુમેન્ટની ચકાસણી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. કોઈ શંકાસ્પદ હિલચલ કે વ્યક્તિ જણાય તો મરીન ટાસ્ક ફોર્સના કમાન્ડોને જણાવવા સૂચના અપાઈ છે. આ બાજુ પોરબંદર જિલ્લા પોલીસ એલર્ટ મોડ પર છે. પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ ધરાયું. દરિયાકાંઠે આવેલા પોરબંદર જિલ્લામાં સુરક્ષા વ્યવસ્થાને લઈને પોલીસ એલર્ટ પર છે. તો ગાંધીનગર સચિવાલયથી લઈને પ્રવાસન સ્થળો પર પણ લોખંડી બંદોબસ્ત ગોઠવાયો. દરિયાકાંઠે અને મંદિરો જ નહીં પરંતુ પ્રવાસન સ્થળો અને ગાંધીનગરના સચિવાલયમાં પણ સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરી દેવામાં આવી છે. મહાનગરો અને રાજ્યના તમામ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર પોલીસે ચેકિંગ હાથ ધર્યું. પોઈન્ટ પર નાકાબંધી પણ કરવામાં આવી છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના આદેશ બાદ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ગાંધીનગરના સચિવાલય ગેટ નંબર એક પર સઘન સુરક્ષા કરવામાં આવી છે. પોલીસ મુલાકાતી અને કર્મચારીઓના વાહનોની ચકાસણી કરી, સાથે મુલાકાતીઓના આઈડી પ્રૂફની પણ તપાસ કરવામાં આવી રહી છે. નર્મદા જિલ્લામાં પણ પોલીસ એલર્ટ બની ગઈ છે. નર્મદા પોલીસે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવતા પ્રવાસીઓનું ચેકિંગ હાથ ધર્યું. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં ડોગ સ્ક્વોડ દ્વારા સઘન તપાસ શરૂ કરી દેવામાં આવી છે. આ તરફ વેરાવળ સોમનાથ હાઈવે પર આધુનિક સાધનો, રડાર સાથે આર્મીનો કાફલો તૈનાત કરાયો. આ કાફલામાં આર્મીના જવાનોની સાથે આધુનિક લશ્કરી સાધનો, રડાર સેન્સિંગ વાહનો અને આધુનિક મશીનરી ગોઠવી દેવામાં આવતા સ્થાનિકોમાં કુતૂહલ સર્જાયું.